જેતપુરમાં ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી પાણી ભીળવાનું કાર્યસ્થાન પોલીસે લોકોની કરી ધરપકડ જેતપુર નજીકની હોટલમાં દરોડો દસ હજાર ટેન્કરમાંથી પાંચસો લિટરથી વધુ દૂધની ચોરી કરી તેટલું જ પાણી ભીળવતા હતા ખાદ્ય પદાર્થો વસ્તુઓ અને ડેરી પ્રોડક્ટમાં સમાવિષ્ટ પનીર ઘી મીઠાઈ અને દૂધમાં મોટા પાયે ભેળસેળના કાર્યસ્થાન અટકાવવામાં સરકારી તંત્ર નિષ્ફળ નીવડ્યું છે જેના કારણે ભીડસેર અટકવાનું નામ નથી લઈ રહી જેતપુર જૂનાગઢ નેશનલ હાઈવે પર આવેલી સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં એલસીબીએ દરોડો પાડી માહી ડેરીના ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ પાણી મિક્સ કરવાનું જબરદસ્ત કાર્યસ્થાન પકડી પાડી છ શખ્સોની ધરપકડ કરી હતી એલસીબી પીઆઈ વીવી ઓડિદરા અને પીએસઆઈ ડીજી બળવાએ મળેલી બાતમીના આધારે સુરત હોટલના કમ્પાઉન્ડમાં દરોડો પાડતા બે ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી મિક્સ કરવાનું જબરદસ્ત કારસ્તાન કરતા છ શખ્સોની ધરપકડ કરી હતી જેમાં જૂનાગઢના મધુરમ વિસ્તારમાં રહેતા હીરા ગોવિંદભાઈ કલુત્રા અર્જુન રમેશભાઈ ભારત જોશીપુરા વિસ્તારમાં રહેતા જસા ગોવિંદભાઈ કલુત્રા જેતપુરના પીઠડિયા ટોલ નાકે રહેતા ભીખુભાઈ ઘીલાભાઈ રામાણી ઉપરાંત ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બલીરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબભાઈ યાદવનો સમાવેશ થાય છે સ્થળ પરથી એરસીબીએ અગિયાર અને સોળ હજાર લિટર દૂધ ભરેલા બે ટેન્કરો પાંચસો લિટર દૂધ ભરેલી બોલેરો પિકઅપ વાર સાત મોબાઈલ ફોન ચાર પ્લાસ્ટિકના ટાકા અને બે ઇલેક્ટ્રિક મોટર સહિત ચોવીસ પોઇન્ટ તેત્તાલીસ લાખનું મુદ્દામાલ જપ્ત કર્યો હતો એલસીબીના સૂત્રોએ જણાવ્યું હતું કે મુખ્ય સૂત્રધાર તરીકે જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા બાલુ ઉર્ફે ઘેલિયો પર્વતભાઈ કોળિયતરનું નામ ખુલ્યું છે જે હાજર મળ્યું નથી પ્રાથમિક તપાસમાં દૂધના બને ટેન્કરો સુરેન્દ્રનગરથી જુનાગઢ જઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે પ્રાથમિક પૂછતાછમાં આરોપીઓએ દસ હજાર લિટરના એક ટેન્કરમાંથી પાંચસો લિટરથી વધુ દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી ભેળવતા હોવાની કબૂલાત આપી છે છેલા કેટલાક પખવાડિયાથી આ કારસ્તાન ચાલતું હોવાની માહિતી મળી છે સુરત હોટલના કમ્પાઉન્ડ પહેલા આરોપીઓ બીજી કોઈ જગ્યાએ આ રીતે ટેન્કરમાં દૂધની ચોરી કરી પાણી ભેળવતા હતા ખરેખર આરોપીઓ કેટલા સમયથી આ કારસ્તાન કરતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે યુપીના બને શખ્સો ટેન્કરના ડ્રાઈવરો છે આરોપી ભીખુએ સુરત હોટલ ભાડે રાખી હતી જેમાં તે આરોપીઓને ટેન્કરમાંથી દૂધની ચોરી અને ભેળસીર માટે જગ્યા પૂરી પાડતો હતો અન્ય આરોપીઓ બોલેરો વગેરેના ડ્રાઈવરો છે જેતપુર તાલુકા પોલીસ મથકમાં ચોરી ચીટિંગ અને ભેળસીડ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે ટેન્કરોમાંથી ટાંકીઓમાં દૂધ ભરવા માટે આરોપીઓ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરતા હતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને એલસીબીએસ સ્થળ પર બોલાવી દૂધનું પરીક્ષણ કરાવ્યું હતું રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈ માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી માંથી જુનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદ્રુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફીટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જુનાગઢમાં હાલ રવાના કરતા હોય છે જગ્યા ઉપરથી ટોટલ છ આરોપીના નામ ખોલવા પામેલ છે અને એક વોન્ટેડ ટોટલ સાત આરોપી છે એ બે ડ્રાઈવર જે આઉટસાઇડના છે તેમને ફોડી અને પછી આ જુનાગઢના જે રબારીઓ છે હીરા કલોત્રા જસા કલોત્રા અર્જુન ભારઈ એ લોકોએ જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે પહેલાં હોટલનું નામ સોરઠ હતું હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલી છે એટલે આ પંદર વીસ દિવસથી આ કારસ્થાન ચાલુ હતું જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતા આ ચોરીનો જે આખો કર્યું છે એનો પર્દાફાશ થયેલ છે કેટલા આવતા હતા ટેન્કર બે પ્રકારના હોય છે ટેન્કર મોટું ટેન્કર હોય છે એ સોળ હજાર લીટરનું હોય છે નાનું છે એ દસેક હજાર લીટરનું હોય છે મોટા ટેન્કરમાં ડ્રાઈવર કંડક્ટરને બેઈને થઈને સાત હજાર રૂપિયા આપે છે અને નાનામાં છે ત્રણથી થી ચાર હજાર રૂપિયા આપે છે